કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણવાના છે રાજુલા વિસ્તારના ડેમની રજૂઆત કરવા માટે ગયેલા રાજુભાઈ કરપડા વિશે. જો તેની જુસ્સો અને ખેડૂતના પ્રશ્નોનું નિરાકરણ લેવા માટે તે આંદોલન માટે ઉતરી આવ્યા છે. તો જોજો આખો વિડીયો અંત સુધી.
લેખિતમાં તો 5 દિવસ પછી બે મુદ્દાનો કાર્યક્રમ થશે. એક, દરેક ગામમાં ભાજપના નેતાઓની પ્રવેશ બંધીના બેનર લાગશે અને જો નેતા આવશે તો વિરોધ થશે. બીજો મહત્વનો મુદ્દો કે આ લડાઈને આખા સૌરાષ્ટ્રમાં હવે લઈ જવામાં આવશે. જ્યાં જ્યાં ચૂંટણી હશે ત્યાં ધાતરવડી ડેમ 1માં જે ખેડૂતોનું પાણી બળજબરી પૂર્વક જે સરકારના ચૂંટાયેલા નેતા લઈ જવાના પ્રયત્ન કરે છે અને સરકાર મૂંગી થઈને બેઠી છે, તો એ સરકાર 5 દિવસમાં સમજી જાય. અગર નહીં સમજે તો જ્યાં જ્યાં ચૂંટણી આવશે ત્યાં રાજુલાના ખેડૂતો ભાજપનો વિરોધ કરવા માટે જશે.
રાજુભાઈની ખુલ્લી ચેલેન્જ છે કે જો આનું નિરાકરણ નહીં આવે તો બધી ચૂંટણીમાં આ મુદ્દો પણ
અહીંયાથી આપણે ગુજરાતના તમામ ખેડૂતોને વિનંતી કરીએ છીએ કે 5 દિવસમાં અમારી માંગણી સ્વીકારે તો ઠીક છે, જો અમારી માંગણી નહીં સ્વીકારે તો રાજ્યવ્યાપી આંદોલનનો પણ મેસેજ આપશું.
કરો મુદ્દા ઉપર લડવામાં આવશે.
દરેક જિલ્લામાં રાજુલાના અહીંયા જે ખેડૂતો પીડાયા છે, આ ખેડૂતો માતાઓ, બહેનો અને ખેડૂતો.
આ હતા રાજુભાઈ કરપડા અને આવા જ કિસાન નેતાની જરૂર ખેડૂતોને પણ છે. તેથી લાઇક શેર કરવાનું ભૂલશો નહીં અને આવા જ વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.